નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ત્રણનો વિષય આસપાસનો પાઠ ત્રણ પાણી જ પાણીનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન નંબર એક, જે કાર્યોમાં પાણી જરૂરી હોય તેવા કાર્યોની સામે ખાનામાં સાચાની નિશાની કરો. તો પ્રથમ છે નૃત્ય કરવા, તો એમાં પાણીની જરૂર ન પડે. બે, રસોઈ બનાવવા, તો ત્યાં સાચાની નિશાની. વાંચવા પાણીની જરૂર ન પડે. ત્રણ, ચાર, નહાવા, નહાવા જરૂર પડે તો ત્યાં સાચાની નિશાની. બરફ બનાવવા પાણીની જરૂર પડે તો ત્યાં પણ સાચાની નિશાની કરવાની. ચાલવા, ચાલવા માટે પાણીની જરૂર ન પડે. સાત, ઈંટ બનાવવા, ઈંટ બનાવવા પણ પાણીની જરૂર ન પડે. ટેબલ બનાવવા, એમાં પણ ન પડે. ખેતી કરવા, હા તો એમાં પડે તો ત્યાં સાચાની નિશાની. બરાબર. પ્રશ્ન નંબર બે, શાનો ઉપયોગ શા માટે કરો છો તેને યોગ્ય રીતે જોડો. તો અ વિભાગના જોડકાને બ વિભાગ સાથે જોડવાના છે. તો જોઈએ, ખેતીના કામ માટે, તો ખેતીના કામ માટે તમે શાનો ઉપયોગ કરો એ આપણે તો બોર, કૂવાના પાણીનો, બરાબર. તો આપણે ત્યાં એક નંબર, ત્રણ નંબર આપીશું, બરાબર. પછી પાણી પીવા માટે, પાણી પીવા માટે આપણે ગ્લાસનો ઉપયોગ કરીએ, બરાબર. તો તે આપણે એક નંબર આપીશું. નહાવા ધોવા માટે, નહાવા ધોવા માટે આપણે ડોલનો ઉપયોગ કરીએ, બરાબર. તો તે આપણે ચાર પાંચ નંબર આપીશું. સંગ્રહ કરવા માટે, સંગ્રહ કરવા માટે આપણે ટાંકાનો ઉપયોગ કરીએ તો એને બે નંબર આપીશું. અને પાણી ગરમ કરવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ? ગીઝરનો કે પછી હીટરનો, બરાબર. તો તે આપણે ચાર નંબર આપીશું. તો આ રીતે તમારે લખવાનું છે. હવે આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર એક, તમારા ગામમાં કે તેની નજીક આવેલી નદી કે તળાવનું નામ જાણીને લખો. તો મારા ગામની નજીકની નદીનું નામ સાબરમતી છે અને તળાવનું નામ કાંકરિયા તળાવ છે. પ્રશ્ન નંબર બે, તમારા ઘરે પીવાનું પાણી ક્યાંથી આવે છે? તો મારા ઘરે પીવાનું પાણી અમારા ગામની ગ્રામ પંચાયત દ્વારા બનાવેલ પાણીની ટાંકી મારફતે આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, તમારા ઘરમાં વિવિધ કાર્યો માટે પાણીનો સંગ્રહ શામાં કરો છો? તો અમારા ઘરમાં વિવિધ કાર્યો માટે પાણીનો સંગ્રહ ઘરમાં બનાવેલી ભૂગર્ભ ટાંકીમાં તેમજ ઘરની છત પર બનાવેલી ટાંકીમાં કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર, તમારા ઘરે પીવા માટેનું પાણી કયા વાસણમાં ભરવામાં આવે છે? તો મારા ઘરે પીવા માટેનું પાણી માટલામાં અને બેડામાં ભરવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, તમે પાણીનો બગાડ થતો જોયો હોય તેવા એક સ્થળનું નામ લખો. તો પાણીનો બગાડ થતો હોય તેવું સ્થળ વોટર પાર્ક, ગામની ડંકી અને જાહેર નળ છે. પ્રશ્ન નંબર ચાર, તમે જોયા હોય તેવા પ્રાણી પાણીના પ્રાપ્તિ સ્થાનોના ચિત્રો પર રાઉન્ડની નિશાની કરો. તો જુઓ, પ્રથમ છે તળાવ છે, બરાબર? પછી વહેણ જાય છે, પછી તો પાણીનો પ્રાપ્તિ સ્થાન તો મેં હેન્ડપંપ જોયું છે, બરાબર? પાણી ખેંચવાનો પંપ જોયો છે, બરાબર? પછી તળાવ પણ જોયું છે, નહેર પણ જોઈ છે, હું ત્યાં સાચાની નિશાની કરી. પછી કૂવો જોયો છે, પછી આ બોર છે, બોર ઉપરથી પણ મેં પાણી આવતું જોયું છે ને આ છે વાવ, તો ત્યાં પણ મેં પાણીને જોયું છે. પ્રશ્ન નંબર પાંચ, તમારા ઘરમાં પીવાના પાણીનો સંગ્રહ થતો હોય તેવા પાત્રોના ચિત્રો પર સાચાની નિશાની કરો. તો જુઓ, તમારા ઘરમાં જ્યાં સંગ્રહ થતો હોય પાણીનો ત્યાં તમારે સાચાની નિશાની કરવાની છે. તો મારા ઘરે બેડામાં સંગ્રહ થાય છે. ઘણીવાર અમે પાણીની બોટલ પણ મંગાવીએ છીએ માટલામાં, અને એ બોટલથી અમે પાણીનો સંગ્રહ માટલામાં પણ કરીએ છીએ. તો અમે ત્રણમાં સાચાની નિશાની કરીશું. અને પછી અમારા ઘરે એક્વાગાર્ડ નથી, તો હું ત્યાં સાચાની નિશાની નહીં કરું. પછી ટાંકી છે તેમાં, સોરી, પીવાના પાણીનો સંગ્રહ ટાંકીમાં નથી કરતા અમે, પાણીની બોટલમાં પાણીનો સંગ્રહ કરીએ છીએ. પછી જે જગ છે એમાં સંગ્રહ કરીએ છીએ અમે. પછી વોટર જગ છે તેમાં સંગ્રહ કરીએ છીએ. પાણીની ડોલમાં અમે પીવાના પાણીનો સંગ્રહ નથી કરતા, તો ત્યાં સાચાની નિશાની નહીં આવે. પ્રશ્ન નંબર છ, નીચેના પાત્રોની પાણી સમાવવાની ક્ષમતાને આધારે વધુથી ઓછાના ઉતરતા ક્રમમાં ગોઠવી તેની આગળ આપેલી જગ્યામાં ક્રમાંક લખો. તો જુઓ, લોટો, માટલું, જગ, ટાંકી, કપ, ડોલ, ચમચી, વોટર બેગ અને પ્યાલો. તો ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે, બરાબર? તો પહેલાં શું આવશે? સૌથી મોટું હોય ત્યાં આપણી પાસે પહેલાં તો ટાંકીમાં બરાબર? તો ત્યાં એક નંબર. પછી માટલામાં, બરાબર? તો ત્યાં અમે બે નંબર આપીશું, બરાબર? પછી ડોલમાં તો ત્યાં ત્રણ નંબર. પછી વોટર બેગમાં તો ત્યાં ચાર નંબર. પછી જગમાં તો ત્યાં પાંચ નંબર. પછી લોટામાં તો ત્યાં ચાર નંબર.
છે. પ્રશ્ન નંબર સાત, પાણીમાં રહેનાર પ્રાણીઓને તળાવ સુધી પહોંચાડો. તો બાળ દોસ્તો, પાણીમાં રહેનાર પ્રાણીઓ એટલે કે બતક અને દેડકાને પાણી સુધી પહોંચાડવાના છે. બીજું પક્ષી છે મગર અને માછલી, તો તેમને પણ તમારે પાણી સુધી પહોંચાડવાના છે. આગળ જોઈશું. પ્રશ્ન નંબર આઠ, નીચેના ચિત્રના આધારે ચાર પાંચ વાક્યોમાં તમારા વિચાર લખો. તો જો એક પાણીમાં જે છોકરો છે તે હાથ વડે પાણી પીએ છે અને પાણીનો બગાડ કરી રહ્યો છે, બરાબર. બીજા બાળક બીજા ચિત્રમાં બાળક છે તે જે ત્યાં ઊભું છે ત્યાં જ એકદમ સૂકો રણ વિસ્તાર જેવું લાગે છે અને પાણી ભરવા માટે દોડી રહ્યું હોય એવું લાગે છે. તો ચિત્ર એક અને ચિત્ર બે વિશે આપણે તો ચિત્ર નંબર એકમાં લખીશું કે આપેલ ચિત્રમાં બાળક પાણી પીએ છે, પણ વધારાનું પાણી નીચે વહી જવાથી પાણીનો બગાડ થાય છે. પાણી પીવાને બદલે જો ગ્લાસ કે કોઈ અન્ય પાત્રનો ઉપયોગ કરીએ તો આપણે પાણીને બચાવી શકીએ છીએ. સમગ્ર જીવન સૃષ્ટિનું જીવન પાણી ઉપર નિર્ભર છે. પાણી વિના આપણે જીવી શકીએ નહીં. બીજું ચિત્ર વિશે લખીએ તો આપેલ ચિત્ર રણ વિસ્તારમાં પાણીની શોધ કરતા બાળકનું છે. પાણી વગર જમીન સુકાઈ ગઈ છે. તે છોકરો ઘડો લઈને પાણીની શોધમાં જઈ રહ્યો છે. પાણી એ આપણી કુદરતી સંપત્તિ છે, માટે આપણે પાણીનો દુરુપયોગ ન કરવો જોઈએ. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.